નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું નિર્મિત આપની સાથે અને અત્યારના સમાચારમાં આપણે વાત કરીશું કે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જોહાનિસબર્ગમાં છઠ્ઠા આઈબીએસએના શિખર સંમેલનમાં ભાગ લેવાના છે. આ સાથે જ આપણે વાત કરીશું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કચ્છને પાંચસો કરોડથી પણ વધુની પરિયોજનાઓની ભેટ મળશે. તો વાત કરીશું કે રાજ્યમાં પોલીસની ભરતી માટે તૈયારી કરતા યુવાનો માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્યમાં ચૌદ હજાર પાંચસો સાત કરતાં પણ વધુ પોલીસ અધિકારીઓની થશે ભરતી. અને વાત કરીશું હવામાનની કે જેમાં રાજ્યમાં દિવસે ને દિવસે તાપમાનનો પારો ઘટી રહ્યો છે. સૌથી વધારે મોટાભાગના શહેરોનું તાપમાન વીસ ડિગ્રીથી પણ નીચે રહ્યું છે. તો શરૂઆત કરીશું અત્યારની હેડલાઇન્સથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જોહાનિસબર્ગમાં છઠ્ઠા આઈબીએસએ શિખર સંમેલનમાં લેશે ભાગ. દક્ષિણ આફ્રિકા સહિત અનેક રાષ્ટ્રના અધ્યક્ષો સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. જોહાનિસબર્ગમાં થયેલા દ્વિપક્ષીય ભાગીદારીની ઘોષણામાં ભારત, ઓસ્ટ્રેલિયા અને કેનેડા વચ્ચે લોકતાંત્રિક સહયોગ બનશે મજબૂત. જી ટ્વેન્ટી શિખર સંમેલનના બીજા સત્રમાં પીએમ મોદીનું સંબોધન. પીએમએ જળવાયુ પરિવર્તન, ન્યાયપૂર્ણ ઉર્જા પરિવર્તન અને ટકાઉ ખાદ્ય પ્રણાલીઓ પર મૂક્યો ભાર. જી ટ્વેન્ટીના પ્રથમ દિવસે પીએમએ આતંકવાદનો મુકાબલો કરવા જી ટ્વેન્ટી પહેલનો મૂક્યો પ્રસ્તાવ. હમાસ અને ઇઝરાયેલે એકબીજા પર લગાવ્યો સંઘર્ષ વિરામ ઉલ્લંઘનનો આરોપ. ગાઝા પર ઇઝરાયેલી હુમલામાં વીસથી વધુ લોકોના મોત, એંશીથી વધુ લોકો થયા ઘાયલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કચ્છને રૂપિયા પાંચસો કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ. મુખ્યમંત્રીએ ગાંધીધામમાં એકસો છોતેર કરોડના વિકાસ કાર્યોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. બપોરે ભુજમાં વિવિધ કાર્યક્રમોમાં આપશે હાજરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભવ્ય તાનારીરી મહોત્સવનો કરાવ્યો શુભારંભ. વડનગર બન્યું સૂર અને સંસ્કૃતિનું સંગમ સ્થળ. મુખ્યમંત્રીએ સુપ્રસિદ્ધ ગાયિકા કલાપિની કોમકલીને તાનારીરી સંગીત સન્માન એવોર્ડ કર્યો એનાયત. રાજ્યમાં આવતીકાલથી ટેકાના ભાવે ડાંગર, બાજરી, જુવાર, મકાઈ, રાગીની ખરીદી થશે શરૂ. રાજ્યભરમાં એકસો તેર ખરીદ કેન્દ્રો પર એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી કરાશે ખરીદી. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ કરી જાહેરાત. રાજ્યમાં પોલીસ વિભાગમાં ચૌદ હજાર પાંચસો સાત જગ્યાઓ પર કરાશે ભરતી, તો આંગણવાડીમાં નવ હજાર જેટલી ભરતીની ટૂંક સમયમાં થશે જાહેરાત. ગાંધીનગર મહાત્મા મંદિરમાં સમારોહમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી જાહેરાત.
રાજ્યમાં તાપમાનનો પારો ગગડ્યો. મોટાભાગના શહેરોનું તાપમાન વીસ ડિગ્રીથી નીચે. સૌથી નીચું નલિયામાં દસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન, તો અમદાવાદમાં સોળ પોઈન્ટ ત્રણ, ડીસામાં ચૌદ પોઈન્ટ આઠ, ગાંધીનગરમાં સોળ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું. અને ગુવાહાટી ટેસ્ટનો આજે બીજો દિવસ. બીજા દિવસે દક્ષિણ આફ્રિકાએ બનાવ્યા છ વિકેટે ત્રણસો આઠ રન. કુલદીપ યાદવે ઝડપી ત્રણ વિકેટ.